પછી બેન મેં શેઠ વટું વાળ્યું, હેટ્રિક છું બેન, મારે હેટ્રિક છું. એક બેન આલ્યા હતા, ફૂલી નામ. ઘણા વર્ષો પછી એની બેનપણીને મળી, પણ ફૂલી હાવ હાઠીકા જેવી થઈ ગયેલી. અરે બેન ફૂલી, કેમ ઘર ભૂલી? કે બેન મેં ખાધી થૂલી એમાં. બેન તું દુખી છો, કેમ હાવ હાઠીકા જેવી થઈ ગઈ બેન ફૂલી? અને બેનોને કારક દુઃખ હોય ને એમાં કોઈક કહેવા વાળું હોવું જોઈએ, તરત કોઠો ખાલી કરી નાખે. શેડાના નાહુડાના ગોડાઉન ભર્યા હોય તરત. બેન મારી પાસે બે તો કહું ને, ફૂલી માથે કેવી કેવી વીતી તને શું ખબર હોય બેન? નાખ્યું પડે વી વી વર્ષના વાણા વાઈ ગયા બેન આપણે. અરે પણ બેન ફૂલી વાત તો સાંભળ બેન, બે ની દુબળી થઈ ગઈ સાંભળ, હમણાં હું રાંડી બેન હું. અરે રે બેન મને તો ખબર નહીં, નકર તો બે ધીકુ મારવા ન આવું. એવું નહોતો, એવું કઈ કુટા જેવો નહોતો બેન હાવ કાંઈ. એમાં એક ભાઈ ગુજરી ગયેલો ટૂંકમાં, અને એક એક નિયમ છે એમાં એ બહેનોનો વિષય એટલે આપણને ન ખબર હોય, પણ એક એવું મેં સાંભળ્યું છે કે કોઈ પુરુષ ગુજરી જાય ને બૈરાઓ બધા આવી જાય તો જે બેન દુભાણા હોય એ જ્યાં સુધી મોં ઉપર શેડો ન નાખે એ પેલા ગામની બાયું શરૂ ન કરે. એટલે ગામની બાયુએ કીધું કે બાઈ આ તારો મરનારો મર્યો, મોં ઉપર શેડો નાખ, અમારે છોકરાઓ પાડોશીને દઈને આવ્યું, અમારે પછી કામ હોય તું બાપા લે મોં શેડો નાખ. તો ઓલી કે તમે તમારે કૂટવી કૂટો. કે પણ તું નહીં રો. મારે કેમ રોવું? હું રોવ તો ખરી, પણ મારે આની વાંહે લવો હું વાળવો? એને લવા વાળવા પડે ને. એ મેળિયું ના બેહનારા, મેળિયું કેવ્યું કયું નહીં ખબર હોય તારા બાપને. મારે આની પાછળ શું લવો વાળવો? જો ભેહું ચારી હોત કોક દી તોય હું કૂટતી કૂટતી કહેત કે હે મારી ભગરનો ચારનાર. કોક દી જો ઘોડે ચડ્યો હોત તો કહેત કે અરે રોજી ઘોડીનો અસવાર. કોક દી જો તાક દાન આપ્યું હોત તો કહેત કે અરે રે મારા કરણનો અવતાર. એમ ફૂલીને કીધું, ફૂલી એ બેન ફૂલી, નામ કાલ્પનિક છે. હા, કે બેન હું રાંડી. કે તારે બેન અમને ન કહેવાય, નકર અમે ન બે ધીક એવું નહોતું બેન, ધીક મારવા જેવું કાંઈ. પછી તો બેન મને એકલીને આઘાત લાગ્યો. તો પછી તો આપણા ધણી ગુજરી જાય બેન, તો આપણે જીવવું કેમ? પછી તો મેં દોરડું બાંધ્યું બેન. તે બેન દોરડે ટીંગાવા ગઈ ને તો દોરડું તૂટ્યું, ગોઠણ ભાંગ્યા પણ મરી નહીં બેન. પછી તો ઘરની પાંચ બાઈ આવીને મને બાવડે પકડીને લઈ ગઈને કીધું ફૂલી કે હા, આ દોરડું બાંધવાનું હવે તું ભૂલી. મને જીવાડી બેન. અને પછી બેન મેં દેરવટું વાળ્યું. તે બે વર્ષ ઈ જીવ્યા, બે વર્ષ પછી ઈ ગુજરી ગયા બેન. મારે રંડાપો રિપીટ થયો બેન. પછી તો મારે કેમ જીવવું? તો બેન હું તો તળાવમાં ખાબકી તો હોડી વાળા મને કાઢી. એ કે મરતી થી ક્યાંથી આયા, મારે ટૂર વાળા પ્રવાસ વાળા આવે, ભૂત થાય તો બીવે. હજી કાંઠે કાઢી તા તો પાંચ બાઈ બાવડે પકડી લઈ ગયો, ફૂલી ઘ ખા થૂલી. પછી બેન મેં શેઠ વટું વાળ્યું, હેટ્રિક છું બેન, મારે હેટ્રિક છું. તે બે વર્ષ રહ્યા છે તો જેઠ ગયા. એ વિધાતા તારું હું ગયું. પછી બેન થયું કે હવે તો મરી જ જવાય. તો રેલગાડી પાટે હોઈ ગઈ તો રેલ જ ન આવી. પોલીસ વાળા આવીને કીધું કે અમારે કાગળિયા કરવા પડે, અમારો વિસ્તાર ચાલી નીકળો. તા પછી બે બાયું બાવડે પકડી લઈ ગઈ, ફૂલી ક હવે મને ઘરે હું કામ લઈ જાઉં બેન, મને હારા વટું વાળ્યું બેન. દેર ને શેઠ બરાબર ટીક્યા. હવે આ કેટલી ઘડી રે બેન? સો મહિનામાં હારાઈ ગયા. તો ફૂલી આયા ઘર ફૂલી બેન પાછી. તા કે હવે તા કે એક દીકરો વળી ગયો ને એક પાછો થયો. આ સંસ્કાર નથી, આ ફોરેનની સિસ્ટમ છે, આ અમેરિકાની સિસ્ટમ છે સાહેબ. આ દેશની સંસ્કૃતિ તો એવી છે, ખાલી સંબંધ થયો હોય, લગ્ન ન થયા હોય અને સામે પુરુષનો જે છોકરાની સાથે સંબંધ કર્યો હોય એવા અનેક ઇતિહાસો છે. એ ગુજરી જાય, એનું અવસાન થાય એટલે દીકરાના માવતરો છે એ અહીંયા આવી અને એ દીકરીના બાપને એટલું કે બાપા ભગવાન ઊંધો નાખી દીધો, આ પરથી ફરે એવું છે નહીં, અમે તમને પગે લાગીને કે દીકરીનો ગમે ત્યાં ગોળ ખાઈ લેજો. ઓરડામાં સાંભળતી હોય, મહેમાન વયા જાય, પછી બાપને એટલું કહે, બાપ આ ઓઢીને એના નામની ઓઢી, એની સબિયું જોઈ જોઈને બાપ આખી જિંદગી કાઢી નાખી, પણ તારી દીકરીના જીવનમાં હું ડાઘ નહીં લાગવા દઉં, પણ હવે હું બીજાનું ન ઓઢું. સાહેબ, લગ્ન ન થયા હોય અને એની એમ કહેવાય કે એના ફોટા પાછળ એમ કહેવાય આખા ભાવ કાઢી નાખેલાના દાખલા છે. આ કૂટવાની વાત આવે એટલે એક દાખલો બીજો આપી દઉં, કારણ કે હવે હવે અમારો પ્રોગ્રામ ચાલુ થયો છે. હા, અને આ પૈસાનો પ્રોગ્રામ નથી, પ્રેમનો પ્રોગ્રામ છે. માધુભાઈના પરિવાર સાથે મારે પરિવારના સંબંધ છે. હા, નહીંતર અત્યારે આ માયો કઈ ઓછી માયા નથી, પણ અહીંયા ઈનો ઈ છો, મને કોઈ ફેરફાર નહીં. આ મારું ઘર સમજીને આવું છું. ક્યારેક ક્યારેક અમુક પ્રોગ્રામમાં એ મોડા પડે, મારે બીજાનું લેવાઈ ગયેલી હોય તારીખ, એમાં હું નથી ફેરફાર કરતો, એ તો એને ખબર છે. પણ કોઈ હારે આપણે ખોટું બોલીએ જ નહીં, પણ આ તો મિત્રો સાથે તો મરીએ તોય ખોટું ન બોલીએ ને સાહેબ. એટલે ફૂલી એક મરણ થઈ ગયું, વાતમાં વાત નીકળે એમ આમ એક પછી ક્યાં વાત ક્યાં જાય નક્કી નહીં, આમ પાછું વળીને ક્યાં આવવું એમ એ તમારે પાસે ધ્યાન રાખવાના. તમે મને કંટ્રોલમાં રાખજો, કારણ કે મેં નશે મેં હું આજ નશો કયો તમે બધા બેઠા એનો ઓલો ઓલો કોથળીનો ન સમજતા ભાઈ. મેં મારી જિંદગીમાં હોઠ અભડાવ્યો નથી ને અભડાવવાનો નથી. મરણ પથારીએ પડ્યો અને ડૉક્ટર એમ કહી દે કે આને થોડુંક પાઈ ગયો તો જીવી જાય, મોત વાલું કરાય, બાકી એ ધંધો ન કરાય, એ જિંદગીમાં નહીં. એટલે બાકી પિતા હોય બધાને પ્રણામ, પીજો, આમાં કાંઈ એમાં કાંઈ એમાં શું ખોટું છે? જેને ફાવી ગયું હોય એને હું એને ધંધો ન ફેરવો, હું તો હાચું કહું. આ શરીરને ટેવ પડી ગઈ અને પછી તમે ખોટા વળાંક મારવા જાઓ. પણ જે વીસ રૂપિયાની દાઢી કરીને આવતો હોય અને પીને એની ઘરવાળીને મારતો હોય એને માકડ મારવાની દવા પીવાય, એના માટે મનાઈ કરું છું. પણ અમુક મેનેજમેન્ટ માટે પીવું પડે, પીતા હોય ખબર નહીં. અમારા કલાકારો ઘણા પીવે, હું એનો વિરોધી નથી. એ કદાચ એવા ટેન્શનમાં રહેતા હશે, તમને રાજી રાખવા માટે એ વિચારોમાંથી દૂર થવા માટે એને કદાચ પીવું પડતું હશે, પણ એ પીતો હશે તો એ સમાજ હાટું પીતો હશે, એના માટે નહીં પીતો હોય. નહીંતર ગાય ન શકે, નકર એ બોલી ન શકે, એવી એને આદત પડી ગઈ હોય તો એ પ્રણામ છે, એને મને કોઈ વાંધો નથી. તમારે એની કાંઈ ટીકા કરવાની જરૂર નથી.
એ હું અંદર નાખે શું કામ જોવે, બહાર હું કાઢે એ જોવો ને, તમને હું આપે છે. તો તો બાજરા શું કામ ખાવે, એમાં હું હું નાખીએ આપને બધી ખબર છે. પોદળા ને બકરા ને લીંડીયું ને બધું નાખીએ. ખેતરમાં હું નાખી છે એ છોડી ગયો, ખેતર તમને હું આપે છે એ મહત્વની વાત છે. ત્યાં તો ઓહો ને બાજરે કે બાજરો હેડો છે, છાણિયું ખાતર નાખ્યું છું, છાણિયું સાણ તો ખા કારક. જો તમે બાજરાનો ઇનકાર કરી શકો તો આવી વ્યક્તિનો તમે તરછોડી શકો. એટલે એ મારે નથી જવું, પણ મને પીધેલા ગમે ખરા. હા, એ વળી જાતા હોય તો લહેરમાં જ હોય. કે આમ આમ જો
ભજન સિવાય ખોટું. ભજન એટલે ભજન.
હા, અને ઈવડા એ ઘોર કરે બીજા કરી ન શકે. હવારે પેટ્રોલ ના ગોતે પણ
ભજન ઉપર નાખી દે કલાકારને, એમનેમ નહીં જવા દેવાનો, બાકી ભૂલ ન પડે એમાં કાંઈ.
એક જણો ફૂલ પી ગયો, બજારમાં નીકળ્યો. બજારમાં નીકળ્યો પણ અમુક નીકળે એટલે બજાર ખાલી થઈ જાય ને, તો હું કે
એન્ટ્રી પડી ગઈ, એન્ટ્રી
એન્ટ્રી નથી પડી, કોઈને ટાઈમ નથી ને કારે કાંઈ કામ નથી. હા, અમુક તો એ હાટું રહે છે ને, કોણ માથાકૂટ કરે, ઘડીક બજાર તરી જાવ ને. હા,
એન્ટ્રી પડી ગઈ, કોઈ સામું જ ન હાલે, આપણે સામું હાલે જ નહીં કોઈ. હા, ભંગી નાખવાનો, બરાબર, ખોટું નહીં બોલવાનું, બરાબર ને? બધું બધું ગોઠવાઈ ગયું છે, બધું બરાબર છે, બરાબર. તારે ખોટા દાંત નહીં કરવાનો.
એન્ટ્રી પડી ગયા નહીં, પણ નાગદાદા આલ્યા આવતા, એને થોડી ખબર હોય કે આ ભાઈ આવે એટલે આપણે ભોણમાં વયું જવાય એમ. અને એને બિચારાને ખબર નહોતી કરી, એટલે એ વ્યા જાય. નાગદાદા હમો હાથ ડગલાયેલો, એ
કોઈ નહીં ને તું મારે સામો હેલારા મારે એટલે શું સમજે છે એકચ્યુઅલી તું મને?
હવે તો આ પીવાનું જોઉં તો મને બોલું પ્લેન અહીંયા ચડે. નાગદાદાને કીધું
તને ભાઈડા ભેટ્યા હોય, કોની સામો હાલશો તને ખબર છે? હા, નાક પાસે એમને જે તને બધા દૂધ પીવડાવે, અમને રોજ અમને રોજ તને નહીં મરદ ભેટ્યા હોય
એમ કરીને એની પૂંછડી પર પગ માર્યો. ઓલે મોઢું જોયા વગર પગના ફણામાં ડંખ માર્યો હતા, પાછો પગ માર્યો.
હજી કઈ ન કે તારી મનની મનમાં રહી જાય. ઝેરના દીકરા સાહેબ. પાછા માણસો એમ કે ઝેરના પારખે ન હોય, આનાથી કેટલાક પારખે કરવા મારે?
હાલ કઈ નકર મનની મનમાં રહી જાય. કઈ નવકુળ નાગના પેટ નો હોય તો કઈ ગયા.
નાગદાદો હાથમી વાર કરડ્યો, જેટલી તાકાત હતી ભેગી કરીને હાથમાં ડંખ માર્યો, ઊંધો થઈ ગયો. નાગદાદો બઠ્ઠો પડી ગયો, વિચારમાં પડી ગયો નાગદાદો. નાગદાદો એને સામું જોયા, હા ક્યાંનો છો?
યાનો એનો તાર કડવું છે. અરે અખર તો કરી ગયા.
નાગદાદો વિચારમાં પડ્યો, નક્કી કળિયુગ આવ્યો અને કાં અમારી પેઢીઓ મારી ઝેર ગયા. હું અસલ કોબરાના પેટનો એક ડંખ મારું તો સાડા ત્રણ મણની કાયાને લીલી કાચ કરી નાખું, એને બદલે હાથ હાથ વાર ડંખ મારું, આ મરી ગયા ને ઝેર સડે ને અમારા ખાનદાનમાં ઝેર મરી ગયા ચૂ એ મળ્યો મોરો ગોતવા, મારું મારું ઝેર ક્યાં ગયું એમ. ગામના દોડી દોડીને આવ્યા કે આ પી ગયું, આગળ ગોથું ખાઈ જાય, એકસો આઠ બોલાવો. તાય બોલો ઊભો હું કે
નાગદાદા હાટું બોલાવો, મારે કઈ જરૂર નથી. એકસો આઠ મગાવો, બસો સોળ મગાવો, જે મગાવો એ મગાવો, જે મગાવો એને હાટું. જંગલ ખાતાવાળાને કહો કે તમારું એક જનાવર બેભાન થઈ ગયું.
ગામના કે આ પી ગયેલો છે, આગળ ઉતરશે તો ઝેર સડીને પૂરું થઈ જાય. આ આ મૂળ કેપમાં બોલે, કોઈક બૂટ કાઢીને જોવો તો ખરા કેટલા ડંખ માર્યા. ગામના તેણે પકડ્યો ને બે બૂટ કાઢ્યા. બૂટ કાઢીને જોયું ત્યારે ખબર પડે કે પગ પ્લાસ્ટિકનો છે. ભડના દીકરા નાગણી ડોકમાં ગાળિયા નાખ્યા. કલ્યાણપુર કારગિલ વખતે સત્ય ઘટના કહું તમને, દીકરાના લગ્ન જ થયેલા મોહનના. મોહન નામનો યુવાન શહીદ થયો અને અમારો કાર્યક્રમ હતો અને ન્યાલી એની આખી બટાલિયન સાહેબ શ્રદ્ધાંજલિ દેવા માટે આવેલી. હવે આ દીકરી ગામડાની, મોહન છે હતવારા સમાજનો છોકરો, આ હતવારા સમાજની દીકરી એને લગ્ન થયેલા અને એમાં એ દીકરો મિલિટરીમાં, યુવાન હજી બાવીસ વીસ વર્ષની ઉંમર, બાવીસ વર્ષનો ત્રેવીસ વર્ષનો યુવાન એ શહીદ થઈ ગયો. અને અહીંયા નક્કી થઈ ગયું હતું કે આ આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પૂરો થાય અને આપણા આજે બધું એના પ્રસંગો પતી જાય પછી આ દીકરીનું બીજે સંબંધ કરી નાખો. ને દીકરીએ પણ હા પાડી દીધેલી, એમાં કોઈ ઓલું નહીં. આ આ મારી પાસે મળેલી વાત હું પાકી કરું. એ કાર્યક્રમમાં હું હતો, હું ને લલિતાબેન હું ને ભૂલ મારો પ્રોગ્રામ હતો. અને આખી બટાલિયન જ્યારે આવી આ દીકરી કાર્યક્રમમાં બેઠી હતી અને આ દેશના આપણા જે જે ટૂંકમાં મોટા મોટા જે આગેવાનો હતા એમણે બધા એ ફોટાને શ્રદ્ધાંજલિ આપી અને જ્યારે ઓલાએ સલામી બધાએ આપી બટાલિયને અને જેલાએ પ્રવચનો કર્યા, એ દીકરી બેઠી બેઠી સાંભળતી હતી. કાર્યક્રમ પૂરો થયો, એનો બાપ એને હારે હતો, પ્રોગ્રામ પૂરતી જ દીકરીને લાવ્યા હતા. સાહેબ, દીકરી ગાડીમાં નહોતી બેઠી કે બાપુજી કારગિલ શું કહેવાય મને ખબર નહોતી ને આર્મી શું કહેવાય એ મને ખબર નહોતી, શહીદી શું કહેવાય એ મને ખબર નહોતી, એટલે મેં તમને હા પાડી હતી. પણ એવડું મોટું ઓઢણું ઓઢીને મારો ધણી ગયો હોય તો હવે આનું ઓઢણું મારાથી કઢાય નહીં, કહી તો હકો ને હું ફલાણાની ઘરવાળી છું એમ. આ આ આ સંસ્કૃતિ આ દેશની છે, એ વાત ફાઇનલ છે. બાકી ફૂલી ઘર ભૂલી આ દેશ નથી. મારો કહેવાનો અર્થ એ છે.